નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્થાનિક સ્વરાજ્યની ગામ પંચાયતની ચૂંટણીના પરિણામો બાદ વિવાદનો મધપુડો છંછેડાયો છે. જોરાજીના મુવાડા ગ્રામ પંચાયતના મતદારોએ મામલતદાર કચેરીએ કર્યો હંગામો. ન્યાયની માંગ સાથે મતદારો ઉતર્યા મેદાને. રિકાઉન્ટિંગની મતદારોની માંગ. સાબરકાંઠા જિલ્લાના તલોદ તાલુકાની જોરાજીના મુવાડા ગ્રામ પંચાયતની યોજાયેલ સામાન્ય ચૂંટણી બાદ જાહેર થયેલા ચૂંટણી પરિણામોમાં મતગણતરીમાં ગોલમાલ થઈ હોવાના આક્ષેપ સાથે અંબાજીના મુવાડા ગામના યુવાન, મહિલાઓ, વડીલો, તમામ મતદારો એક જૂથ થઈ ચૂંટણી અધિકારી દ્વારા મતગણતરી દરમિયાન રદ કરવામાં આવેલ મત કયા કારણોસર રદ કરવામાં આવ્યા છે તેની સ્પષ્ટતા અને ન્યાયિક પ્રણાલિકા પ્રમાણે ન્યાય આપવા માટે આજે સ્થાનિક ચૂંટણી અધિકારી તલોદ મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરવા માટે ઉમટી પડ્યા હતા. આ મુદ્દે રજૂઆત કરવા માટે દોડી આવેલ મતદારોએ મીડિયા સમક્ષ આપવીતી વર્ણવાતા જણાવ્યું હતું કે તાજેતરમાં યોજાયેલ અમારા જોરાજીના મુવાડા ગ્રામ પંચાયતની ચૂંટણી બાદ હાથ ધરાયેલ મતગણતરીમાં અમારા ગામના મતદાન મથકના દોઢસોથી વધુ મતો ચૂંટણી અધિકારી દ્વારા રદ કરવામાં આવ્યા છે. મતદાન મથક ઉપર જ્યારે મતદારો મતદાન કરવા ગયા ત્યારે બેલેટ પેપરથી મતદાન કરવાનું હોય તેના ઉપર લગાવવામાં આવતો સિક્કો, જે સિક્કાની છાપ એક બાજુ હોય અને એક બાજુ સિક્કા વગરનું હોય તેવો મતદારો જણાવી રહ્યા હતા. ઉપરાંત સિક્કાની જગ્યાએ અંગૂઠો મારવામાં આવશે તો પણ મતદાન કરેલું માન્ય ગણાશે તેવી મતદારોને ઉપસ્થિત ચૂંટણી ફરજ બજાવતા કર્મચારીઓ દ્વારા જણાવી ગુમરાહ કરવામાં આવ્યા હોવાનું આજે મામલતદાર કચેરી ખાતે ઉપસ્થિત મતદારોએ આક્ષેપ સાથે જણાવ્યું હતું અને તેઓએ ચૂંટણી અધિકારી સમક્ષ થયેલ ચૂંટણી પ્રક્રિયાનું મતદાનનું પુનઃ રિકાઉન્ટિંગ કરી તમામ મતદારોને અને ગ્રામજનોને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી. હાલ તો સ્થાનિક ગ્રામજનો, મતદાર અને ઉમેદવારે ચૂંટણી અધિકારી સમક્ષ રજૂઆત કરી છે. હવે જોવાનું એ રહ્યું કે ચૂંટણી અધિકારી દ્વારા આ છંછેડાયેલ વિવાદના મતપુનાને શાંત પાડવા માટે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે તેના ઉપર સૌ મતદારો અને ચૂંટણી લડતા ઉમેદવારની નજર ચૂંટણી અધિકારીના નિર્ણય ઉપર મંડાય છે. જો સંતોષકારક ન્યાય મતદારોને નહીં મળે તો કોર્ટના દ્વાર પણ ખખડાવીશું તેમ રજૂઆત કરવા આવેલ મતદારો અને સ્થાનિકોએ જણાવ્યું હતું.
બેન રણજીતસિંહ, ગામ અબજીના મુવાડા, પંચાયત લાગે જોડાજીના મુવાડા. અને ગેરકાયદેસર ન્યાય લેવો જ પડે, એને ન્યાય કર્યો જ છે, તદ્દન દેખાય છે. અને જે સાહેબ બેઠા હતા કેવલ્ય સાહેબ, એને જ ન્યાય, એને જ આલવો પડશે. આજ વક્કો પરિણામ છે, એને જ ગોલમાલ કરી બધી, તો નહીં ચાલે. ન્યાય લીધે વગર જવાના નથી. એને અને એને બોલાવો જાહેરમાં, એ જ જોઈએ. અને જે પોલીસ વાળા બેઠા હતા એ પણ જોઈએ. બસ, ન્યાય એટલે ન્યાય, બીજી વાત જ નહીં. ન્યાય જોઈએ. બ્લેકમેલ કેમ કરી? પેટમાં પાપને તો બ્લેકમેલ કરવાની જરૂર નથી. કાયદેસર બોલાવો અને બોલશે એ પણ હમ આપશે જ.
ચલો.
ચૂંટણી માટે આવ્યા સાહેબ.
શું હતું?
રિઝલ્ટ પૂરેપૂરું મળ્યું નથી.
કઈ ગ્રામ પંચાયત લાગે?
જોરાજીના મુવાડા ગ્રામ પંચાયત, જેમાં ચાર ગામ આવરી લેવામાં આવ્યા છે.
હમ હમ હમ
એક વજાપુર, ઓબજીના મુવાડા, અદાપુર અને જોરાજીના મુવાડા. હવે ટોટલ મતદાન થયેલું છે પચીસો ને પાંચ. એમાં જાહેર ઉમેદવારને સાતસો બેતાલીસ મત, બીજા નંબર હરીફ ઉમેદવાર રણજીતસિંહ તખતસિંહ છસો ને પિસ્તાલીસ મત, ત્રીજા ઉમેદવારમાં છે લાલસિંહ ગુલાબસિંહ પાંચસો ને ચુમ્મોતેર મત અને ચોથા ઉમેદવારમાં છે લાલસિંહ મહેન્દ્રસિંહ મહેતાબસિંહ, એમના મત છે ત્રણસો ચોપન. ટોટલ મત થાય છે પચીસ ત્રેવીસો પંદર. બાકીના બસો મત એ રદ કરવામાં આવે છે. એ રદ કરવાનું કારણ કયું સાહેબ? હવે પહેલાં એ જ છે પ્રશ્ન કે જે દિવસે ચૂંટણી અંદર ગયા લોકો એ દિવસે અભણ માતાઓ હતી. હવે તો બહાર આવીને પૂછ્યું કે ભાઈ અમે અંગૂઠો કરીને આવ્યા છીએ, તો અમે પૂછ્યું સાહેબોના અધિકારી કે સાહેબ અંગૂઠો કે અંગૂઠો વેલિડ ગણાશે. હવે બીજું કે જે સિક્કો હતો એ સિક્કાની બે બાજુ સાફ હોવી જોઈએ, એની જગ્યાએ એક જ સાફ છે. એ એક એક સાથે સાફ છે, બીજી બાજુ નહોતી, તો એ એ સિક્કો બીજી બાજુ મારો એ પણ માન્ય ગણાવવો જોઈએ. અમારું કેવું છે કે બસો મત તમે રદ કર્યા તો અમારો એ રિકવરી કરી અને બસો મત કઈ કઈ રીતના તમે રદ કર્યા છે એ અમારો ખુલાસો જોઈએ. હું ચારે ચાર ઉમેદવારો બોલાવો અને ચારે ચાર ઉમેદવારો અંદર રાખી અને એનો જે નિર્ણય હોય નિર્ણય સ્પષ્ટ કરવા, જે જે ઉમેદવારના મત નીકળે એ આપી દેવાના. એ અમારો પહેલો ન્યાય જોઈએ સાહેબ.
બસ, thank. ક્યાંથી આવ્યા તમે?
અમે સાહેબ ઓબજીના મુવાડાથી આવ્યા,
કઈ ગ્રામ પંચાયત લાગે છે આપની?
જોરાજીના મુવાડા.
શું સમસ્યા થઈ છે આપને?
સાહેબ, અમારે જે ચૂંટણીમાં જે હતું એની જ સમસ્યા છે. અમારે જે સાહેબ ચૂંટણીની જ સમસ્યા છે, બીજી કોઈ સમસ્યા અમારે નહીં.
શું થયું હતું?
અને અમારી ચૂંટણીમાં પૈસા ખવાયા છે. બીજું કે અમારી ચૂંટણીમાં બહુ ગોરમાલ થઈ ગયું, બહુ રમતો રમાઈ ગઈ. આ રમતો બધી એક અઠવાડિયા પહેલાં રમાઈ ગયેલી જ હતી સાહેબ, પણ અમે તો એટલા અમારું ગામ એટલું સીધું, એટલું સારું, વિશ્વાસથી અમે ભગવાનની પેઠેમાં અમે વિશ્વાસ રાખી અને અમે આ ચૂંટણી જીતવા બેઠા હતા. અને આ ચૂંટણી અમે જીત્યા જ છીએ, પણ આજે જીતીને અમે અમે આ હાર માનવાની થાય, બરાબર? અમારું કેવું એવું નહીં થતું કે અમે આર્યા, અમને આર્યાનું કોઈ અમને કોઈ અફસોસ નહીં, કોઈ ગમ નહીં. હાર જીત તો આ થતી આવી છે ને જિંદગીમાં, બધાની જોડે થવાની જ છે, કોઈ અમારી એક જોડે થઈ નહીં. પણ કહેવાનો અર્થ એમ છે કે બહુ તો મારામારી વીસ કે પચીસ વોટની રહ, પણ બસોથી ઉપર વોટની મારામારી રહેતી નહીં, બરાબર? એ બધા ફેલ વોટ ગણ્યા. અને જે માણસ પેટી જોડે ઊભો રાખ્યો હતો એ માણસે એવું કીધું કે અંગૂઠા ચાલશે. પછી જે સિક્કાનું નિશાન આવે એને બે સાઈડ નિશાન આવે, એક બાજુનું સિક્કાનું નિશાન જ ગાયબ હતું, એટલે એ અંગૂઠા જ થઈ ગયા, બરાબર? આ રીતના કરીને ચીટિંગ કરીને અમારા ગામના આજે હર એક વાતમાં ડુબાડ્યું છે. પણ આનો અમારો ન્યાય જોવો. અમારું કેવું એક જ થાય છે કે અમને ન્યાય આપો અને આનું કોક નિરાધાર કાઢો. અને હમણાં મેડમે એમ કીધું કે તાલુકા પંચાયતમાં તમારું કોઈ શુદ્ધ નહીં, બરાબર? તો અમારી તાલુકા છે એ અમને કોરટે બતાવો. અમારું ગામ કયા તાલુકામાં લાગે છે એ અમના તાલુકામાં જવાબ આપો.
હમ હમ કોને કોને જવાબ આપ્યો તમને એવું?
બસ બસ બસ
બેનને મામલતદારે ચોખ્ખું જવાબ આપી દીધો.
બસ બસ બસ, પતી.